મિત્રો, આજે આપણે પ્રકરણ 10 વર્તુળ શરૂ કરીશું. આ પ્રકરણમાંથી કુલ 6 ગુણનું પૂછાય છે, જેમાં 1 ગુણનો એક હેતુલક્ષી, 2 ગુણનો એક દાખલો અને 3 ગુણનો પ્રમેય, રાઇડર અથવા મોટો દાખલો પૂછાય છે. આમ કુલ 6 ગુણનું આ પ્રકરણમાંથી પૂછાય છે. ધોરણ 9માં આપણે વર્તુળ વિશે શીખી ગયા. આપણે જાણીએ છીએ કે કોઈ સમતલના એક ચોક્કસ બિંદુ, એટલે કે જેને આપણે કેન્દ્ર તરીકે ઓળખીએ છીએ, તેનાથી અચળ અંતરે જે ત્રિજ્યા છે આવેલા બિંદુઓનો સમૂહ એટલે વર્તુળ. વર્તુળનું કેન્દ્ર, તેની ત્રિજ્યા, વ્યાસ, જીવા, લઘુવૃત્તાંશ, ગુરુવૃત્તાંશ, લઘુવૃત્તખંડ, ગુરુવૃત્તખંડ, આ બધું જ આપણે ધોરણ 9માં શીખી ગયા છીએ. એક આકૃતિ દોરીને ઝડપથી તે યાદ કરી લઈએ. તો અહીંયા વર્તુળ દોરેલું છે ને તેમાં ઓ છે તે તેનું કેન્દ્ર છે. OA, OB, PO, QO વર્તુળની ત્રિજ્યાઓ છે. AB વર્તુળનો વ્યાસ છે. PQ અને AB જીવા છે. આપણે જાણીએ છીએ કે વ્યાસ એ વર્તુળની મોટામાં મોટી જીવા છે. હવે નીચેની તરફ આર લખ્યો છે, એટલે કે વર્તુળનો નીચેનો ટુકડો PRQ લઘુચાપ દર્શાવે છે. તે જ રીતે PSQ વર્તુળનો ઉપરનો ભાગ ગુરુચાપ દર્શાવે છે. આપણે જાણીએ છીએ કે જો ARB અથવા ASB લઈએ તો તે વર્તુળનો અર્ધવૃત્ત ચાપ થાય, એટલે કે અર્ધવર્તુળ મળે. તે જ રીતે ત્રિજ્યા OP, લઘુચાપ જે આપણે લીધી PRQ અને ત્રિજ્યા OQ મળીને લઘુવૃત્તાંશ બનાવે છે. આપણને ખ્યાલ છે કે આ જે આકાર મળે છે તે આપણો લઘુવૃત્તાંશ છે અને તેની ઉપરનો જે વર્તુળનો ભાગ મળે છે તે આપણો ગુરુવૃત્તાંશ છે. તે જ રીતે PQ જે જીવા છે તે જીવા PQ અને નીચે PRQ મળીને લઘુવૃત્ત ખંડ બનાવે છે અને ઉપર તે જ પ્રમાણે અહીંયા આપણે ભૂલમાં લઘુવૃત્ત ખંડ લખ્યું છે, ત્યાં આવશે ગુરુવૃત્ત ખંડ બનાવે છે. તો આ બધા શબ્દોથી આપણે પરિચિત જ છીએ, આપણે ફરી તે યાદ કરી લીધા. હવે આપણે આગળ વધીએ. ચાલો, આપણને કોઈ એક વર્તુળ અને રેખા PQ આપેલા છે, તો આ બંનેને સમતોલમાં દર્શાવીએ તો વિચારો કે કઈ કઈ પરિસ્થિતિ શક્ય છે. અહીંયા પહેલું આકૃતિમાં આપણે દોર્યું છે કે રેખા વર્તુળને છેદે નહીં. બીજી આકૃતિમાં, અહીંયા બીજી આકૃતિ છે, બીજી આકૃતિમાં રેખા વર્તુળને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે અને ત્રીજીમાં રેખા વર્તુળને માત્ર એક બિંદુમાં છેદે છે. તો આ સિવાય કોઈ પરિસ્થિતિ શક્ય છે?
આપણે વિચારીએ તો ખ્યાલ આવે છે કે આ સિવાય કોઈ પરિસ્થિતિ બીજી અન્ય શક્ય નથી. તો કાં તો રેખા વર્તુળને છેદે જ નહીં, કાં તો ભિન્ન બે બિંદુમાં છેદે અથવા માત્ર એક બિંદુમાં છેદે. આપણે તે લખી લઈએ. તો અહીં જ્યારે કોઈ રેખા વર્તુળને બે ભિન્ન બિંદુમાં છેદતી હોય તો તે વર્તુળની છેદિકા કહેવાય. પરંતુ જો રેખા વર્તુળને ફક્ત એક જ બિંદુમાં છેદતી હોય તો તે વર્તુળનો સ્પર્શક કહેવાય અને જે બિંદુએ છેદે છે તે તેનું સ્પર્શ બિંદુ કહેવાય. એટલે કે અહીંયા આકૃતિ 3માં રેખા PQ વર્તુળનો સ્પર્શક છે, જ્યારે આકૃતિ 2માં રેખા PQ વર્તુળની છેદિકા છે. ત્રીજી આકૃતિમાં સ્પર્શ બિંદુ થશે એ. અને આપણે જાણીએ છીએ કે વર્તુળના દરેક બિંદુમાંથી એક સ્પર્શક દોરી જ શકાય, એક અને માત્ર એક સ્પર્શક, એકથી વધુ સ્પર્શક. જુઓ, એ બિંદુમાંથી આપણે સ્પર્શક PQ દોર્યો, આ સિવાયનો એમાંથી પસાર થતી કોઈ બીજી રેખા આપણે દોરી નહીં શકીએ. દોરવાનો પ્રયત્ન કરશું એમાંથી પસાર થતી રેખા PQ સિવાયની, તો તે તેની છેદિકા બની જશે, પણ સ્પર્શક તો નહીં જ બને. આમ વર્તુળના દરેક બિંદુએથી એક અને માત્ર એક સ્પર્શક આપણે દોરી શકીએ. તો વર્તુળ પર તો અસંખ્ય બિંદુઓ છે, તો આપણે અસંખ્ય સ્પર્શકો વર્તુળને દોરી શકીએ. જરા આપણે તે લખી લઈએ. તો આપણે લખી લીધું, વર્તુળને બે ભિન્ન બિંદુમાં છેદે તે રેખા તેની છેદિકા, એક બિંદુમાં છેદે તો સ્પર્શક, જે બિંદુએ છેદે તે સ્પર્શ બિંદુ. વર્તુળને અસંખ્ય સ્પર્શક દોરી શકાય. બીજું, ત્રીજી આકૃતિમાં જોઈએ કે PQ છે તે તેનો સ્પર્શક છે, તો હવે તેને સમાંતર બીજા કેટલા સ્પર્શકો દોરી શકાય? PQ ને સમાંતર આપેલા વર્તુળને કેટલા સ્પર્શકો દોરી શકાય? વિચારો, એક જ દોરી શકાશે. અહીંયા ધારો કે આપણે બિંદુ બી લઈએ તો તેમાંથી પસાર થતો બીજો એક સ્પર્શક આપણને મળશે જે PQ ને સમાંતર છે. તો આવી રીતે સમાંતર હોય તેવા એક જ જોડ સ્પર્શકની આપણને મળી શકે. આવું કોઈ પણ બિંદુએ આપણે લઈ શકીએ. તો આ જે કંઈ આપણે શીખ્યા તે હેતુલક્ષીમાં પૂછાઈ શકે. તો હવે આપણે સ્પર્શકના એક ગુણધર્મને સાબિત કરીએ, જે પ્રમેય 10.1 છે. વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. આ એક અગત્યનું પરિણામ છે. આપણે પહેલા આકૃતિ દોરીએ. તો અહીંયા આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે ઓ કેન્દ્રવાળું એક વર્તુળ છે અને XY વર્તુળનો સ્પર્શક છે જે પી બિંદુએ તેને છેદે છે, એટલે કે પી તેનું સ્પર્શ બિંદુ છે. આટલું આપણને આપેલું છે અને આપણે સાબિત કરવાનું છે કે OP એ XY ને લંબ છે. તો સૌથી પહેલા જે આપેલું છે અને જે સાબિત કરવાનું છે તે આપણે લખી લઈએ.
ચાલો, તો આ લખ્યા બાદ આપણે XY પર P સિવાયનું કોઈ બિંદુ Q લઈએ. ધારો કે XY પર P સિવાયનું કોઈ બિંદુ Q છે. હવે આપણે O અને Q ને જોડતી એક રેખા દોરીએ તો આપણને OQ મળશે. O અને Q ને જોડતી એક રેખા. તો તમે જોઈ શકો છો કે Q નું સ્થાન જો વર્તુળની અંદર હશે તો OQ છે તે OP ત્રિજ્યા કરતા નાનું હશે, Q અંદર હશે તો. પરિણામે જ્યારે તમે રેખા XY Qમાંથી પસાર થતી દોરશો તો તે તેની છેદિકા બનશે, સ્પર્શક નહીં બને. તો એનો અર્થ એ થયો કે Q બિંદુ વર્તુળની અંદર આવેલું નથી, Q બિંદુ વર્તુળની બહાર આવેલું છે. આપણે તે લખી લઈએ. હવે જો Q વર્તુળની બહારનું બિંદુ હોય તો આપણે ચોક્કસ કહી શકીએ કે અંતર OP છે તે અંતર OQ કરતા હંમેશા નાનું થાય અથવા તો OQ OP કરતા હંમેશા મોટું થાય. આપણે Q બિંદુ જ્યાં લીધું છે તેના બદલે XY પર કોઈ પણ P સિવાયનું બિંદુ પસંદ કરીએ તો હંમેશા OQ મોટું જ થશે. તો આપણે તે લખી લઈએ કે OQ એ વર્તુળની ત્રિજ્યા OP કરતા મોટું છે, માટે OQ મોટું છે OP. તો આપણે લખ્યું કે માટે OQ એ વર્તુળની ત્રિજ્યા OP કરતા મોટો છે, એટલે સંકેતમાં લખ્યું કે OQ મોટો છે OP, જે રેખા XY પરના P સિવાયના બધા જ બિંદુઓ માટે સાચું છે. એટલે કોઈ પણ બિંદુ Q પસંદ કરો, OP કરતા તો OQ મોટો જ થવાનો. અને આપણે જાણીએ છીએ કે કોઈ પણ બિંદુ અને રેખા આપ્યા હોય, હું જરા તમને દોરીને બતાવું કે આપણી પાસે કોઈ રેખા છે, XY જ લઈએ, અને તેનું બહારનું બિંદુ છે કોઈ O, તો O થી XY નું તમે કોઈ પણ અંતર લો, કોઈ પણ અંતર લો, જમણી બાજુ લો, ડાબી બાજુ લો, કોઈ પણ બિંદુએ અંતર લો, તો હંમેશા જે આ લંબ અંતર છે તે લંબ અંતર જ ટૂંકામાં ટૂંકું અંતર થશે. તો અહીંયા આપણે બતાવ્યું કે OP હંમેશા નાનું બને છે OQ કરતા. Q બિંદુ અહીંયા લો, અહીંયા લો, કોઈ પણ જગ્યાએ Q બિંદુ લો તો OP દર વખતે નાનું જ બને છે. એનો અર્થ એ થયો કે OP છે એ સૌથી ટૂંકું અંતર છે અને ટૂંકું અંતર છે માટે તે લંબ છે. આપણું પ્રમેય આ રીતે સાબિત થઈ જાય. તો આપણે લખી લઈએ કે એટલે કે OP એ O થી રેખા XY નું સૌથી ટૂંકું અંતર છે, માટે OP એ XY ને લંબ છે, જે આપણે સાબિત કરવું હતું. તો અહીંયા આપણો પ્રમેય સાબિત થઈ જાય છે. બહુ નાનો પ્રમેય છે અને યાદ રાખવું પણ બહુ સરળ છે કે આકૃતિ દોર્યા પછી સૌથી પહેલું કામ કરવાનું XY પર બિંદુ Q લેવાનું.
અને OQ ને જોડી દેવાના. આ લખ્યા પછી બતાવવાનું કે ક્યુ જો વર્તુળની અંદરનું બિંદુ હોય તો XY વર્તુળની છેદિકા બને, સ્પર્શક ન બને, માટે આ શક્ય નથી, એટલે કે ક્યુ વર્તુળની બહારનું બિંદુ છે. ક્યુ વર્તુળની બહારનું બિંદુ હોય તો OQ હંમેશા OP કરતા મોટો હોય અને આ વસ્તુ રેખા XY પરના પી સિવાયના બધા જ બિંદુ માટે સાચી છે. માટે OP એ Oથી રેખા XY નું સૌથી ટૂંકું અંતર છે અને સૌથી ટૂંકું અંતર તો હંમેશા લંબ હોય, માટે OP એ XY ને લંબ છે. સ્વાધ્યાય 10.1 નો પ્રશ્ન 1, વર્તુળને કેટલા સ્પર્શક હોય? આગળ આપણે જોયું કે વર્તુળના દરેક બિંદુએ એક સ્પર્શક દોરી શકાય. એનો અર્થ એ થયો કે વર્તુળ પર અસંખ્ય બિંદુઓ છે, માટે વર્તુળને કેટલા સ્પર્શક હોય? અસંખ્ય. આનો જવાબ થશે અસંખ્ય. હેતુલક્ષીમાં પૂછી શકાય એવા જ પ્રશ્નો છે સ્વાધ્યાય 10.1ના અને બધા પ્રશ્નો અગત્યના છે. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં છેદે છે. આપણે જાણીએ છીએ કે એક બિંદુમાં છેદે તો જ તે તેનો સ્પર્શક કહેવાય, માટે ખાલી જગ્યામાં આવશે એક બિંદુમાં છેદે છે. બીજી ખાલી જગ્યા છે, વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને ખાલી જગ્યા કહે છે. જો તે એક બિંદુમાં છેદે તો સ્પર્શક કહેવાય, બે બિંદુમાં છેદે તો છેદિકા કહેવાય. માટે વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને છેદિકા કહે છે. વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોય. આપણે આકૃતિ દોરીને જોયેલું કે વધુમાં વધુ કેટલા? બે સ્પર્શકો સમાંતર હોય, તેનાથી વધુ સમાંતર સ્પર્શક ન દોરી શકાય. છેદિકાઓ અસંખ્ય દોરી શકાય સમાંતર હોય, પણ સ્પર્શક તો માત્ર બે દોરી શકાય. વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને ખાલી જગ્યા કહે છે, સ્પર્શ બિંદુ કહે છે. તે પણ આપણે જોયેલું. પ્રશ્ન 3, 5 સેમી ત્રિજ્યાવાળા વર્તુળના કોઈ બિંદુ પી આગળ દોરેલ એક સ્પર્શક PQ કેન્દ્ર ઓમાંથી પસાર થતી રેખાને ક્યુ બિંદુએ છેદે છે. OQ 12 semi હોય તો PQ ની લંબાઈ 12 સેમી હોય, 13 સેમી હોય, 8.5 સેન્ટીમીટર હોય કે વર્ગમૂળમાં 119 સેન્ટીમીટર હોય. એ આપણે આ ચાર વિકલ્પમાંથી કયો વિકલ્પ સાચો છે તે શોધવાનું છે. તો આકૃતિમાં તમે જોઈ શકો છો ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, જેમાં OP તેની ત્રિજ્યા છે 5 સેમી આપેલી અને ક્યુ બિંદુ છે તે સ્પર્શક પરનું બિંદુ છે જે કેન્દ્રમાંથી પસાર થતી રેખાને પર આવેલું છે અને OQ આપણને આપ્યું છે 12 સેમી. આપણે PQ શોધવાનું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જે ખૂણો OPQ છે તે કાટખૂણો છે. આપણે હમણાં પ્રમેય સાબિત કર્યો 10.1 કે કેન્દ્રમાંથી દોરેલી ત્રિજ્યા સ્પર્શ બિંદુએ સ્પર્શકને લંબ હોય. તો પાયથાગોરસ બહુ સહેલાઈથી આપણે લઈ શકીશું. એટલે કે આપણે આ દાખલો સોલ્વ કરવા માટે ત્રિકોણ OPQ કાટકોણ હોવાથી, વિકલ્પવાળો છે એટલે આ બધું જ કરવાની જરૂર નથી, સીધી ગણતરી પણ કરી શકીએ, પણ 2 માર્કમાં પૂછાય તો આપણને આવડી શકે માટે આપણે આ વ્યવસ્થિત લખીએ છીએ. પાયથાગોરસના પ્રમેય મુજબ શું થશે? OQ નો વર્ગ બરાબર OP નો વર્ગ વત્તા PQ નો વર્ગ. તમે જાણો છો કર્ણનો વર્ગ બરાબર કાટખૂણો બનાવતી બાજુઓના વર્ગોનો સરવાળો. આપણે કિંમત મૂકીએ તો OQ છે 12 નો વર્ગ બરાબર OP છે 5 નો વર્ગ વત્તા PQ આપણે શોધવાનું છે, માટે PQ વર્ગ તેમના તેમ. સાદુરૂપ આપીએ તો 144 બરાબર 25 વત્તા PQ નો વર્ગ. હવે આપણે PQ વર્ગ મેળવવા છે માટે 25 પેલી તરફ લઈ જઈશું તો આપણને મળશે 144 ઓછા 25. 144માંથી આપણે 25 બાદ કરીએ તો આપણને મળે છે 119. એનો અર્થ PQ નો વર્ગ 119 છે, માટે PQ બરાબર વર્ગમૂળમાં 119 અને 119નું વર્ગમૂળ આપણે કાઢી શકીશું નહીં પૂર્ણાંક સંખ્યામાં, માટે તે તેમના તેમ રહેશે. તો આપણો જવાબ આવ્યો PQ બરાબર વર્ગમૂળમાં 119 સેન્ટીમીટર. તો કયો વિકલ્પ આપણો સાચો થશે? ડી વિકલ્પ. વર્ગમૂળમાં 119 સેન્ટીમીટર PQ ની કિંમત મળે. પ્રશ્ન 4, એક વર્તુળ દોરો જે પૈકી એક વર્તુળનો સ્પર્શક અને બીજી વર્તુળની છેદિકા હોય તેવી આપેલ રેખાને સમાંતર હોય તેવી બે રેખાઓ દોરો. રકમ જરા શાંતિથી વાંચો તો સમજાશે કે આપણી પાસે એક વર્તુળ છે અને કોઈ એક રેખા છે. આપેલી રેખાને સમાંતર હોય તેવી બીજી બે રેખા દોરવાની છે, જે પૈકી એક વર્તુળનો સ્પર્શક હોય ને બીજી વર્તુળની છેદિકા હોય. તો આપણી પાસે આ એક વર્તુળ છે અને એક રેખા આપી છે. હવે રેખા આપણે વર્તુળને ન છેદતી હોય તેવી પણ લઈ શકીએ, વર્તુળનો સ્પર્શક પણ લઈ શકીએ અને વર્તુળની છેદિકા પણ લઈ શકીએ. આપણે ધારો કે છેદતી નથી તેવી કોઈ રેખા લીધી. હવે આ રેખાને સમાંતર હોય તેવો વર્તુળનો સ્પર્શક પણ દોરવાનો છે અને છેદિકા પણ દોરવાની છે. તો તમે સ્પર્શક આને સમાંતર હોય એવો આ બિંદુએ પણ દોરી શકો અને અહીંયા નીચે પણ દોરી શકો, અને બીજી એની છેદિકા તેને સમાંતર હોય એવી આપણે દોરવાની છે. તો આ વર્તુળની થઈ છેદિકા, કારણ કે તે વર્તુળને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે. અને જ્યાં બ્લુ દોરી છે રેખા તે વર્તુળનો આ થયો છેદિકા અને આ મળ્યો આપણને સ્પર્શક. જરૂરી નથી કે આ જ રીતે આકૃતિ દોરી શકાય, આ સિવાય પણ કોઈ પણ રીતે તમે આકૃતિ દોરી શકો. તો અહીંયા આપણો સ્વાધ્યાય 10.1 પૂરો થયો. હવે પછીના વિડીયોમાં આપણે વર્તુળને આગળ વધારશું.